નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
આગામી તારીખ 16 એપ્રિલના રોજ કોંગ્રેસના રાહુલ ગાંધી અરવલ્લી જિલ્લાના મોડાસાના મુલાકાતે આવવાના છે. રાહુલ ગાંધીના અરવલ્લી પ્રવાસને લઈ કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવાઈ રહ્યો છે. રાહુલ ગાંધીના અરવલ્લી પ્રવાસને લઈ કોંગ્રેસ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મોડાસા શહેરના સ્વામિનારાયણ મંદિરમાં સત્સંગ હોલમાં ખાતે યોજાનાર કાર્યક્રમમાં રાહુલ ગાંધી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો સાથે સીધો સંવાદ કરશે, જેઓ પાર્ટીના સંગઠનને મજબૂત કરવા અંગે ચર્ચા કરશે અને કાર્યકરોના વિચારો જાણશે. રાહુલ ગાંધીનો મોડાસા પ્રવાસ ગુજરાત કોંગ્રેસ માટે ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે અને તેનાથી પાર્ટીના સંગઠનમાં એક નવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જાણવા માગું છું, ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે ગુજરાતની અંદર જે રાહુલજીનો જે ડ્રીમ પ્રોજેક્ટ છે, બૂથ કાર્યકર્તાઓને એક્ટિવ કરવાનો, એ પ્રોજેક્ટ લોન્ચિંગ 16 તારીખના રોજ અરવલ્લી જિલ્લાથી શરૂઆત થઈ રહી છે. 16 તારીખથી બુધવારના રોજ અરવલ્લી જિલ્લાની અંદર રાહુલજી બૂથે આવી રહ્યા છે. અમારા જેટલા પણ અહીંયા 1200 જેટલા બૂથો છે, બૂથના તમામ અમારા આગેવાન મિત્રો, કાર્યકર્તાઓ, બૂથ લેવલના જે કામગીરી કરતા વ્યક્તિઓને યોગ્ય પ્રકારનું માર્ગદર્શન રાહુલજી દ્વારા પૂરું પાડવામાં આવશે. અને અહીંથી જ આ ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લામાંથી જે આ પાયલોટ પ્રોજેક્ટ જે લોન્ચિંગ થઈ રહ્યું છે, રાહુલજીના હસ્તે તારીખ 16ના રોજ સ્વામિનારાયણ મંદિર મુકામે મોડાસા બાયપાસ રોડ ઉપર એક ટાઉન હોલની અંદર કાર્યકર્તાઓનું સંમેલન રાખવામાં આવ્યું છે. તેમાં રાહુલજી પૂરેપૂરી હાજરી આપી અને અમારા બૂથ લેવલના કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડવાના છે.
બૂથ લેવલના જે કાર્યકર્તાઓની વાત કરી, એટલે એટલા કાર્યકર્તાઓને છે કે પછી જાહેર સભા જેવું કોઈ સંબોધન?
ના, આ જાહેર સભા જેવું નથી. જે બૂથના જે આગેવાન, અમારું મંડળ અને સેક્ટર જે બનેલું છે, એની અંદર અમારી ટોટલી આ વખતની બૂથ લેવલ સુધીના કાર્યકરોની યાદીઓ એક તૈયાર કરી છે. ફક્ત એમને અમારે જુસ્સો લાવી અને ટ્રેનિંગ આપવાની જે વાત છે, એની શરૂઆત 16 તારીખના રોજથી શરૂ થશે.
ઓકે.